મિત્રો આપણો વિડીયો અહીંથી ચાલુ થાય છે આપણે ઝીંઝુડાથી નીકળાતા ને અત્યારે આપણા ખડાધાર પીગા છે અને ખડાધાર એમને એમ નથી પીગ્યા ભાઈ અહીં એક મોટી હસ્તી છે ને મળવા આવ્યા છે એ હસ્તી જો અહીં એક નહીં પણ બે બે હસ્તી ભેગી થઈ ગઈ અમારા મીઠેશભાઈ છે ભાઈ ગોપાલભાઈ ઝાલા છે ગજબ બી જતી હું છે બોલો ગોપાલભાઈ નવીનમાં બસ નવીનમાં કાંઈ નહીં હે કાંઈ નહીં હા સુરત પધારોને તમે હવે આવી હે આવીએ બોલો જગાભાઈ શું કેવાનું છે હા હર વાર અહીંયા આપણે એક દાદા આવેલા છે સરસ મજાના આ ભાઈના દાદાને મેં વ્લોગમાં લીધા છે મારા દાદાને તો મારે લેવા જોઈ છે ને તમને મારા દાદાને દર્શન કરાવી દે બાકી તો ગોપાલભાઈ બધાય બધા મેળા છે તો કંઈક બે અહીંયા આનંદ કરીએ ભાઈ કારણ કે અમે ઘણા સમય પછી મેળા એમ બોલો ગોપાલભાઈ બાકી ઘડાધરમાં શું કહે છે કાંઈ નહીં તડકા પડે હા વરસાદ મંડળ માંડ્યો આમ તમે જો વરસાદ આવી છે એવું લાગે આજે કાંઈ ઘટા ને એવું ભાઈ સરસ મજાનું વાતાવરણ છે ભાઈ ને અત્યારે તમને દર્શન કરાવવાના છે ભાઈ અમારા દાદાના છે વરાળા દાદા એના બાકી ગોપાલભાઈ ની ઘેરાય ભાઈ બહુ મજા આવી ગયો ભાઈ કાંઈ ઘટે નહીં જો ગોપાલભાઈ બાકી બાકી તો હું તમારે કે સુરત આવવું છે

તો મિત્રો આજે મેં તમને વાત કરી હતી હમણાં દાદા જે બોરાળાવાળા દાદા કહેવામાં આવે છે દાદા બેઠેલા છે અહીંયા સરસ મજાની જગ્યા છે આ લોકો રહી છે ત્યાં બેઠા છે એ અમારા દાદા જો છે જે બોરાડાવાળા દાદા છે મેં તમને જે બ્લોગમાં બીતાવ્યું છે આવા કંઈક સરસ મજાના બેઠેલા છે અહીંયા જો ને અહીંયાના સ્થાનિક છે આ બેન ને લોકો રહે છે જે ઘણા વર્ષોથી ઓટો બનાવવાની ના પડે એમ કહે છે કા કા બેન ઓટો બનાવવાની ના પડે ને દાદા આ બેન અહીંયા રહે છે ને ભાઈ પૂજા પાઠ ને એવું બધું કરે છે ને અલ્યામાં અગરબત્તી બાકા છે

રહી છે અહીંયા બેહવું ને બધું બાંધે છે એના ઉપર આ શાણ ને પોદળાની એ રીતનું કરે તો દાદા નૈયા જ બેઠા કે મારે કે ઓટો એ નથી કરવો ને મારે અહીંયા જ બેહવું બોલો ઘણા વર્ષોથી બેઠા દાદા સરસ મજાનું જે ડેરી છે દાદાનું મેં તમને દેખાડી છે જેને બોરાળાવાળા દાદા કહે અમે તો પહેલાં દર વર્ષે આવતા ને પછી એક જે છે એ સેલાવાળા દાદા છે એ જંગલમાં બેઠા છે પણ ન્યા મિત્રો કહે છે જવા ન દે એમ કારણ કે એ જંગલમાં બેઠા ને ત્યાંનો અત્યારે ફોરેસ્ટર ડિપાર્ટમેન્ટ બહુ હેવી થઈ ગયું કે આપણને છે ને પરવાનગી વગર જવા પણ ન દે અને જવા તો બધું એટલા તમને જડે નહીં એ તમને ક્યારેક હું દર્શન કરાવી ત્યાં જાય ને અહીંથી જવાનું હોય ને એ દાદા નામ છે સેલાવાળા દાદા મિત્રો આ જે દાદા છે ને બોરાવાળા દાદા અમે કહે છે અહીંયા કેટલો બધો વરસાદ હોય કેટલું પાણી ભરાય તો એ રેકેબી બી નૈયા ને નૈયા રે બોલો ચાબેન બોલો એટલે કે બી એમને એમને ન્યા જાય બોલો બાકી અહીંયા તો મિત્રો ભેહું કેટલી બધી હોય પછી આ બેનના નાના નાના છોકરા હોય એ પણ બધા રમતા હોય દાદા પાયા ઘણા વર્ષોથી અહીંયા બેઠા છે ક્યાંય જાતા નથી કોઈનો ઓટોય નથી કરવા દેતા બોલો એ છે અમારા દાદા બોરાળાવાળા દાદા તો કાંઈ નહીં તમને બધા લોકોને દર્શન કરાવી દીધા કે એવું લાગ્યું છે જરાક વિડિયોને લાઈક કરતા રહેજો શેર કરતા રહેજો અને કોમેન્ટ કરી દેજો નાની પણ કોમેન્ટમાં એમ લખવાનું જય બોરાળાવાળા દાદા તો ચાલો બધાને જય બોરાળાવાળા દાદા

ને સામે ડુંગરામાં તો કઈ દેખાતું જ નથી એકદમ આ તો સારું છે ઘડિયે ઘડિયાં હોટલ આવે ને હોટલ હેઠળ વઈ જાય બાકી વરસાદ છે ને ઘડિયે ઘડિયા પલાળી જાય ભાઈ હોટલ જેટલ વાંધો ન હોય ઘડીએ ઘડિયા હોટલમાં વઈ જાય બાકી પણ થોડું કાલ્યા તા વરસાદ આવે થોડું કાલ્યતા વરસાદ આવે પણ હાળવા ડુંગરમાં જવું પડે દેખાતો નથી ડુંગરો દેખાતો નથી બોલો આ હાળવા ડુંગર છે એમ ને હામો છે ઓહ હૈ

અને હુવાન થતો નથી હવે આપણે જાવ તો નીંદર ન આવતા તો નથી આ તો વરસાદ ચાલુ થઈ ગયો મને એમ થયું હાલ હોટલ છે સાફ રીતે જાય આપણે બાકી આમ જોઉં રોડ ઉપર અત્યારે વાહનો જાય ભાઈ વરસાદ આવે કઈ ઘટે ને ઓ હોય ચાલો વરસાદ માં ભાઈ આ ભાઈ ગેસ ની ચા પી પીને ને ભાઈ થાકી ગયા આવે આવ અહીંયા આવે ત્યારે ભાઈ ભાળિયા કંઈક ચૂલાની ને સાહેબ બધી જોવા આમ કંઈ ઘટા નહીં પ્રાઇમ શું કંઈ બને છે ભાઈ ગરમા ગરમ

મિત્રો વરસાદ ઘડિયા ઘડિયા આવે ઘડીક વહી જાય ઘડીક આવે અને ઘડીક વહી જાય લુચ્ચો વરસાદ છે મિત્રો લુચ્ચો વરસાદ ઘડીક આવે ને ઘડીક વહી જાય ને અમને કઈ હેરફર રહેવા નથી બોલો જોવા આ રીતનો કંઈક વરસાદ ટપક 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 ચાલુ છે ને રોડ આખો પલાળી છે ભાઈ આજે હેરાન ગીરમાં માં આવ્યા ને તો મિત્રો આવું થાય ક્યારેક ધ્યાન રાખવું પડે બધી વસ્તુ લઈને આવવી પડે સારું છે કે કપડાની જોડ છે ખરી એમ તો વાંધો નહીં આવે તોય આપણે આપણે રેનકોટ ને અમુક વસ્તુ લાવ્યા નથી થોડીક વસ્તુ આવું થાય ને ત્યારે આપણને બધી વસ્તુ યાદ આવે